અંકલેશ્વરના દઢાલ અને ઉછાલી ગામ પાસે અમરાવતી નદીમાં નાહવા ગયેલા મિત્રો પૈકી એક પંદર વર્ષીય કિશોર ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. આ અંગેની જાણ થતાં પોલીસ કાફલો અને ફાયરના જવાનોએ દોડી જઈ મોતાલી અને સારંગપુર વચ્ચેથી નદીમાંથી મૃતદેહને શોધી કાઢ્યો હતો. અંકલેશ્વરના સારંગપુર પાસેની પદ્માવતી નગર પાછળ આવેલ સોનમ પાર્ક સોસાયટીમાં રહેતો પંદર વર્ષીય સુમિત ગોપાલ રાજપૂત તેના ત્રણ મિત્રો સાથે દઢાલ અને ઉછાલી ગામ પાસેથી પસાર થતી અમરાવતી નદી કાંઠે આવ્યા હતા અને તેઓ નદીમાં નાહવા પડ્યા હતા. દરમિયાન સુમિત રાજપૂત પાણીના પ્રવાહમાં તણાઈ ગયો હતો. આ જોતા તેના બે મિત્રો તેને બચાવવાનો પ્રયત્ન કર્યો હતો. જોકે સુમિત નદીના ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. આ અંગેની જાણ પરિવારજનોને કરતા તેઓ પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને જીઆઈડીસી પોલીસ અને ડીપીએમસી ફાયર વિભાગમાં જાણ કરતા પોલીસ કાફલો અને ફાયર વિભાગના જવાનો પણ સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા. ફાયરના જવાનોએ નદીમાં શોધખોળ શરૂ કરી હતી. જોકે સાંજ સુધીમાં કોઈ પત્તો ન મળતા આજરોજ ફરી નદીમાં શોધખોળ કરતા સારંગપુર અને મોતાલી ગામ વચ્ચેથી સુમિતનો મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ કિરણ છે. હું દરિયા ગામથી, દરિયા ગામ મારું છે. એટલે આ બધા ભાઈબંધો આવ્યા, એરા ફરવા જઈએ, ચાલો ગણપતિ વિસર્જન કે એ જગ્યા જોવા જઈએ એમ કરીને આવ્યા જ. મને ફોન ને બધું આપ્યો, પછી એરા પડ્યા પાણીમાં નાવા, કિનારા પર જ હતા. પછી મને લાગ્યું કે આ ઊંડું નહીં હોય, એમ જ મસ્તી કરતો હશે એવું લાગ્યું. પછી જતાં જતાં આગળ જતાં જતાં ઊંચા હાથ કરવા માંડ્યો, એટલે પંદર વીસ મિનિટ જેવી બીની થઈ હોય છે. મને પાંચેક મિનિટ બીની થઈ હોય, તકરીબન છેલ્લામાં છેલ્લે બે મિનિટ કપડાં કાઢીને પાછળ જ કૂદ્યો. પણ અહીંથી છેલ્લામાં છેલ્લે પંદર ફૂટ જેટલી, પંદર ફૂટ બીની, મિનિમમ દસ ફૂટ જેવી હશે, તો એટલે જ જતા નીચે બે ગયો. મેં પડ્યો પણ નહીં મળ્યો. પછી આ લોકોને જાણ કરી.
બીજો છોકરો?
બીજા છોકરાઓ ત્યાં છે.
અમારા ઉપર કોલ આવેલો લગભગ સવા ત્રણની આસપાસ અમારા ફાયર સ્ટેશનમાં, અને કે અહીંયા આગળ બોડી છે આવી રીતના રેસ્ક્યુ કરવા માટે આવવાનું છે. તમારી ટીમ અહીંયા આગળ તૈનાત થઈ ગઈ છે અને શોધખોળ હજુ ચાલુ છે. અમારા માણસો હાલ શોધી રહ્યા છે, જે પાછળ તમે જોઈ રહ્યા છો.
કેટલા ટાઈમથી શોધખોળ ચાલુ?
અ, સ- સવા ત્રણની આસપાસ કોલ આવ્યો હતો. અમે લોકો અહીંયા આગળ આવી ગયા હતા. લગભગ અ, અડધો કલાકની અંદર અમે આવી ગયા હતા અને ત્યારના માણસો હજુ શોધખોળ કરી રહ્યા છે.